નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ગજાનંદ સોસાયટીમાં ઓપરેશન સિંદૂરની થીમ સાથે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાની બોડેલી તાલુકાની ગજાનંદ સોસાયટીમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાથમાં તિરંગા તેમજ 30 ફૂટના તિરંગા સાથે ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબા રમી દેશના શહીદ વીર જવાનો યાદ કરવામાં આવ્યા હતા. તો સાથે જ ભારતે પાકિસ્તાનને ફાઇનલમાં હરાવી એશિયા કપ જીતતા ભારત માતા કી જયના નારા પણ લગાવ્યા હતા. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.